સિદ્ધપુરના મેળાનો Video સોશિયલ મીડિયામાં થયો વાયરલ. બે જૂથો વચ્ચે છૂટા હાથની મારામારી જોવા મળી. સિદ્ધપુરમાં યોજાતા કારતકના પ્રખ્યાત મેળાનો એક Video વાયરલ થયો છે, જેમાં અમુક યુવકો છૂટા હાથની મારામારી કરતા જોવા મળી રહ્યા છે. સિદ્ધપુરના મેળામાં આ રીતે ઘટના બનતા લોકોની સુરક્ષા ઉપર સવાલો ઊભા થયા છે. આ મારામારી કયા કારણોસર થઈ એ જાણવા નથી મળ્યું, પણ Video હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે અને આ Video 2થી 3 દિવસ પહેલા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.